હારી હારી હારી.
હેડો યાર, હું ટાટા ટાટા હેડો છો તમે યાર, ફટાફટ હેડો કે યાર.
હું તમારા જેવા ડુપ્લિકેટ ને ડુપ્લિકેટ સ્ટાર્ટર લાઈ લાઈન લખાવો છો ને વળી મારા ઉપર કહો છો ઝડપી આડો ઝડપી આડો. નહીં હેડ તો હેડું તો શું?
અરે મેં ઓરિજિનલ મરાય તું યાર, પેલું હાઈફાઈ નહીં કેતા, હાઈફાઈ કંપની, કઈ કંપની કહો છો?
બરોબર.
હાઈફાઈ કે ફાઈફાઈ?
હાય ફાય.
ભાઈ એની એ કંપની લાવ્યો તો હું યાર.
તમારી જેવી આ હાય ફાય એ ને હવે ડુપ્લિકેટ સ્ટાર્ટર નખાવો છો ને ઉપર જે અમને રાતના હેરાન કરો છો તમે.
તે એ તો કોઈ ફાઈફાઈ કહેતો હતો ને.
હાય ફાય કરતો તો આ રહ્યું નટુનું ઘર તમને બતાડું છું હું.
અરે એ છે.
હવે આ રહ્યું નટુનું ઘર.
હા નટુજી, હા નટુજી,
ખોટા ખોટા રાતના બધા અડધી અડધી રાતે હેરાન કરવા આવો છો યાર, કોઈ ઊંઘવા દેતા નહીં.
અરે આ ઘટનું હુઈ ગયો હું. અરે નટુજી,
ચોક કોથળી બોથળી માઈન હુઈ ગયો હોય રહ્યો, જોવો કે બૂમ પાડો જોરથી.
અરે નટુજી, એ નટુજી,
રોજ એક માણસ અને આજ બે મારી દીધી એટલે વાપરતો જ નહીં.
લાગે છે કે એવું હો મને.
જોરથી બૂમ પાડો યાર.
અરે નટુજી, એ નટુજી, એ નટુજી,
હા,
એ નટુજી, અબે તેરે નામ કા કુત્તા પાલુ.
અરે હે,
જો આ, જો આ.
અરે આ કોઈ નહીં આવ્યો, આપણે જવાનું છે હેતરમાં.
હા તને કોઈ ફોન છે નહીં લ્યા?
અરે આ રોમાજી, તમે આ રીતના તમારો બૂમો પાડે છે?
અલ્યા તમે ચંદા હુઈ જતા એટલે વહેલા વહેલા હુઈ જશો તમે. હું
અરે મારા મમ્મા તો કોઈ ચોર આવ્યો એટલે બધું આમ
અરે ઓ તારથી મોઢામાં આવી ગયું, ખબર પડે તને?
અરે હું ચોર આવ્યું.
એટલે મને જોરથી બૂમો પાડે છે, જોરથી પટ્ટી મારવાની એટલી બધી.
એટલે ચાંદી બૂમો પાડું છું હું યાર, તમે વાપરતા જ નહીં.
આજુ કોઈ આજુકલાનો ચોર હતો ના, ઝાડુ એના ઉપર જ ભાગી નાખતો, પૂરી પૂરી ટુકડા ટુકડા કરી નાખતો ઝાડુના.
અરે હું ચોરાય. લે હેડો તૈયાર થઈ જજો, આપણે હેતરમાં જવાનું છે.
તું હાથ મૂક જે લ્યા, હાથ મૂક, પથારી દેખાય તને?
ઝાડકે છે બધું અંદર તો.
અરે તારું મગજ કોમ કરે છે કે નહીં કરતું?
પણ તમારે આ રીતના બૂમો પાડે પણ યાર.
લે હેડો તમે બૂટ બૂટ પહેરજો, આપણે હેતરમાં જવાનું છે. મારે પેલું ફાઈ ફાઈ બળી ગયું છે કોક.
અરે હું તો નહીં આવતો, હું ટાટનો મેલો.
અરે નહીં યાર, તમારે આપવું પડશે, તમે કારીગર નહીં યાર.
કારીગરો તો કોઈ રાત્રે ના આવે, કારીગર વાત કરીએ.
અરે પણ મારે રાતે સવારે લાઈટ આપવાની છે યાર,
લાઈટ આ લાઈટનું કોમ છે, રાત્રે મરવું છે મારે.
અલે હેડ કે લે અડધા ઓના હવારમાં પોણી વાળવાનું છે.
અલ્યા પણ રોમાજી, રાતનો સમય છે, લાઈટોમાં જાઓ તો ના આડા રાત્રે.
ઓ તું ચોટી નહીં જાય કણ.
શું નક્કી કેવા મરી જો તો હું
તમારે આપવું જ પડશે યાર.
તું ચાલ
તમારે આ વગર સિદ્ધિ જ નહીં અમારી કણી યાર.
એક કામ કર, તને દેખાતું નહીં લે?
દેખાવ બધું દેખાય છે કમ્પ્લેટ.
ના દેખાતું ચશ્મા બીજા લઈને બે લે હેડ અંગાત. એ કારણે સ્ટાર્ટર બગડ્યું છે કોક.
આ એ વાળી ચોથી ઉભેટો આવે છે રાત્રે.
એક તો ખોટો ખોટો બીવરાવો છે ને પછી કીએ છે ના પાડે છે પાછો.
લોડા તાણે.
હેડજો.
મોટો થઈ ગયો કારીગર એટલે અમને આવડતું નહીં એટલે કા.
તો શીખવું પડે કે.
અલ્યા અમે બધું પીએચડી બીએચડી કોઈ કરી નહીં યાર, એટલે તો કીધું છે તમે હેડો અમારા ઘાત.
હું કાલથી ભણવા જઈ.
હા હેડો.
હવે આટલી ઉંમરમાં તમને કોઈ નિહાળમાં ના બે હારે.
તારે પેલું દરવાજો બરવાજો બંધ નહીં કરવાનું?
તું હેડ હેડ.
ઓવે, હું ઘર બંધ કરતો બરાબર. તમે ટેસ્ટર કોક લીધું છે? ટેસ્ટર બેસ્ટર પકડ પકડ.
એ તો બધું તમારે લેવાનું, અમારે થોડી લેવાનું હોય યાર.
અલ્યા કારીગર તું છે કે અમે છે લ્યા?
હું શું કારીગર?
એટલે આ ડોક્ટર ઓપરેશન કરવા જાય છે, તું હું પેશન્ટ હથિયાર લઈને આવે છે અંગાત?
પેશન્ટ ના લઈને આવે પણ રોમાજી, મેં બધું મારે તો દુકાને મૂકીને આવ્યો છું બધું.
એ બધી તમે ચર્ચા મેલજો. હેડો, મારું વિડીયો પડ્યું છે, હેડજો હેડો હેડજો બધી.
હેડ હેડ.
ટેસ્ટર કમ્પ્લીટ છે ને? કરંટ ના આવે?
ઓ રેડી રેડી છે, હેડો.
ઓવે, ના કે કરંટ પછાડી નાખે મને. એ રોમાજી,
હા
હું ચાલ્યા.
અલે થોડા તેમાં હેડો કે યાર.
અલ્યા હું દેવો હેડો યાર.
અરે હા, પેલી લાઈટ ઓની જતી રહી છે ને, પેલું પોણત કરવાનું છે હવારમાં, ઝટ હેડ.
અરે પણ લાઈટ જતી રહ્યું કે ટાટર તો તમારું નહીં જતું રહ્યું, વાત કરો છો.
અરે જતું રહેતો.
હા હવે વહેલા 4 વાગે આવે છે લાઈટ, 4 વાગે.
હા તો લાઈટ તો તોન તો રહેવાની છે, તમે થકવાડી નાખજો ખોટા યાર.
અરે ના થાકી જાય યાર, હું થાકી જાય.
અને શું કહું છું હું ખરે બીજું મારી વાત સાંભળો.
હા શું કહો છો?
હા
આ રીતના કોઈના ઘેર એકદમથી નાઈ જવાનું.
નગર,
અરે તો હું હતો, બીજો કોઈ હતો લટ મારી ભૂડું ફોડી નાખે તમારે બેનું.
પણ તારા કોનોમાં કુકડા પાડી ગયા હતા, અમે શું કરીએ?
અલ્યા હું ફોડી નાખો.
તને જેટલા ટોકા કર્યા હતા.
એ રોમોજીમાં કેટલી બૂમો પાડી ગયો.
અરે મારે બે બે નાઈટના ઉજાગરા છે.
અરે અમને ખબર હતી.
અને
ભરે જો ભરે જો, એવું તો હું તમે કોમ કરો છો બબે નાઈટ ના ઉજાગરો હોય છે
અરે અમારે લાઇટનું કોમનું કોઈ નક્કી ના કહેવાય, આખી આખી રાત નીકળી જાય છે.
ચમ એવું છે?
ઓહો હા હા.
મોટા મોટા મોટી મોટી કંપનીઓમાં પાણી પુરવઠામાં જઉં છું હું.
થોભલા પર તો નહીં ચડી રહેતા આખી આખી નાઈટ?
થોભલા પડે ચડવું પડે એવું સમય આવે તો.
એવું છે ને?
તો પસાજી આ મોટો કારીગરનો દોડો આપણા ગામમાં એકનો એક લોતો છે ને, એટલે એના કગર ઉપરાના કારણે બીજો લાઈન ચડાવી દીધો એટલે
તમારે જુઓ ને તો જુઓ, નહીં ચાલે એ આપણી લાઈટમાં.
જો ના ચાલે ને બે બહાર પકડાઈ દઉં.
હા એ નહીં જ ચાલે.
અલ્યા એ હેડો કે
હા
અરે હા ખાકલ્યા,
પણ તમે
તું આ રીતના
હાલ તો કહેતો તો કે મારથી હેડાતું નહીં, અને હવે તો જો કે જેવી પરપટી મારે છે મારો બેટો.
અને હવે ચેવો હેડો જુઓ ને તમે.
આ શું અવાજ શેનું આવે છે?
એ તો કૂતરા ભાઈજી
હા કહેતા રહેજો ને કે આપણને ભૂતો ભૂતોથી તો બીક લાગે છે, લાઇટોથી બીક નહીં બે.
ના હોય.
તો તમે કહેતા હો ને તો પેલું લાલ વાયર ને પેલું કાળો વાયર કયો આવે છે એ પકડી, હા એ રહ્યો ન્યૂટન ને જ્યાં હું હાથમાં પકડી લઉં.
હા મેન માઇનસ આવે છે. જોઈએ છીએ આપડે, અમારે લાઈટ કરીએ છીએ એટલે એવું છે.
એટલે ભૂતોથી આપણને બીક લાગે છે. ઓય
ભૂતોથી તો મને લાગે છે પછી.
આ મોટી મોટો મોટો
હે
ઓહો
હું જોવા છે પાછળ કોઈ છે લ્યા? વળી વળીને હું જોવા છે પાછળ તું?
એટલે મને રોમાજી હવે ભડકાર આવી છે કે કોક છે પાછળ.
ના હોય.
હેડો.
હા હેડો.
કોણ છે નટુજી? હું એ કરો છો ભલા મણા તમે?
હું છે લ્યા?
રોમાજી,
હા,
હા,
કોક શંકા છે.
હની શંકા?
અરે કોક શંકા વાળી.
કોઈ શંકા બંકા નહીં, શંકો મરી ગયો. અરે હું, અરે એ મારા સ્ટાર્ટર બળી ગયું છે રોમાજી, હેડો ને તમે અહીંયા લેવા. એ આપણે જવાન છે યાર, મારા સ્ટાર્ટર બળી ગયું છે, વહેલા વહેલા પોણી છે.
અરે હા, ગટુ હેડ કવાય હંગા જા.
રોમાજી,
હા
માતા નામ સમજી છો તો સારું છે,
હા,
સમુસા
નહીં જવા જેવું.
હમ.
મારે શંકા પૂરી કદી ખોટું ના બોલું.
અરે શંકા વાળી, ઓનો ટાટર બળી ગયું છે, હવારમાં પાણી વાળવાનું છે.
અલ્યા ટાટર બળી ગયો પણ આપણા બળી જાય એવા હાલત થઈ જશે, મને આજે એવું લાગે છે.
હાલ તો હું કહેતો હતા કે આપણે હું તો બે મેન પકડી લઉં, ના કોઈ ના થાય મને તો તને.
હમણાં હું તો વાય સડી જાઉં, વાય સડી જાઉં, વાય સડી જાઉં કરી દો તો હાલ મોટી મોટી ઠોકતો હતો ને, હવે હું થયું?
હા,
રોમાજી, નહીં જવા જેવું.
અલ્યા પસાજી, ઓનો કોઈ સમજાનો કે બે થાબો મેલે હાલ.
હેડો, તમારું સ્વાદ પૂરું પૂરું કરવું નાખો આજે.
તમારે પૈસા પૈસા જોઈ કે છે યાર, હાલ દે યાર.
અરે પૈસાની નહીં પડી મને, પણ આજ તમારા ભૂખા નીકળી જવાના.
હું યાર, હા,
જો નીકળી જતા ભૂકા અમારે નીકળી જાય.
એટલે તમારે પીવું પીવું હોય તો કહેજો તો પવરાઈ દેવું આપડે ભાઈ, એવું નહીં.
પીધા વગર તો આપણે કોમચો કરીએ છીએ કોઈ બી.
હા તો પીવાનું છે ને, હા તો આપડે પી દઈએ તાણ.
હા, પીવું તો પડશે ને, પીવું તો પડશે.
હેડો નટુજી, લાઈટ આપડી હોત થઈ જાય એના પછી પીવાનું હો તમારે, પેલા નહીં પાવાનું, નકર તમે લાઈટ ના નશામાં ચોક પકડી લો વાર,
હા, અલે આ એવું તો ફોન હોય છે, પણ અમૂલ તો એવું કે ગેલ ફાળો કારીગર નહીં.
હું આ બધું છે મારો હવે. આ દારૂ વસ્તુ એવી છે ને,
ભલ ભલા પકડી લે યાર વાર. હું વાત કરો છો તમે?
થોભલાના ઉપર તો ખાલી એમ પકડી લે ને તો ડાયરેક્ટ નોકરી.
હું ના પકડું રમાજી, મારે પીધા વગર કોમ નહીં થતું, ખબર છે ને.
ના, પેલા લાઈટ મારી હમી કરી દેજો, પછી તમે તાર જજો પીવા. નટુજી, અરે હું થયું યાર,
મારે નહીં આવજો ભાઈ.
તમ નહીં આબુ?
તું પાવાની વાત કરી ને, આપણે પીધા વગર કોમ થતું નહીં, એટલે આપણે જોઈશે પેલા.
હેડો, તમને હું પાઉં છું. આપણે અમાર ભાગ્ય નહીં, એ પી ક્લાસ છે, એ લાયો હન તો તમારે હું માટલું ભરીને પી હેડો.
હા, જોજો પસાજી, ના પીધા વગર હું કોમ નહીં કરતો જરાય.
અરે હેડો તો ખરી હું, અરે તમને પી દઉં, હેડો હેડો, અમાર ભાગ્ય પીએસ છે, હેડજો તમે.
સારું.
આ ગટુ હમણાં પીવાનું બીવાનું બધું નીકળી જાય એનું. મોટું પીવા વાળું ના જોયું હતો. અલે એ નટુજી,
નટુજી, આપણે પેલી એને એ સીજ કાઢીને નવી મારવાની છે પાછી હો.
હા,
તો સર
કોણ છે?
ખબર નથી.
હમ.
હમ.
હેડ.
ગાડીથી ઉલાળ્યા હતા ને, હીરો લાગે છે એક જણું તો ઘટુ ઘટુ છે.
એ જ છે.
હા, લાગે જ છે.
હેડ હેડ.
એ નટુજી, તમે હાલ ગપ્પા મારવાનું બંધ કરજો.
હા,
હવાર માર પોણી આવે તો તમે પેલી મેન્સીસ નું કરી દેજો ફટાફટ, હા જલ્દી.
હા, કમ્પ્લીટ કરી આલું તમને.
હા, અને નવી મારે ને નવી મારી દેજો, આપણે પડી છે લાયેલી પાછી.
આ નવાઈનું એમસીબુ બગડ્યું છે મને રાતના આ ટાઢનો આખો ટાઢનો બગડ્યો છે મને.
શું કીધું?
તમારે તો આટલી ઉંમરમાં આવવું પડે તમારે યાર.
અરે મેં ભાડ્યું નતું ઘર એટલે તમને લીધા છે મેં અંગાથી યાર.
તારું ઘર નતું ભાડ્યું પેલા પસાજી એ તમ વતાડવા આવ્યો તો.
હેડ
ઘર વતાડી દીધું, પાછું વળી જવું તું મારે.
અરે ના, તમારે હંગાત આપવું પડે. તો ખોટો ખોટો ટાઢના હેરાન હેરાન કરી નાખ્યા છે મને.
નક્કી ઘટું જ લાગે છે, એ જ છે. અમને બેન ગાડીથી ટક્કર મારીને ઉલાડ્યા હતા, એ જ લાગે છે ભાઈ. હે આજ છે લાગે છે, એ એના પાક્કો પાડી દઈએ. હે
આજે પકડવા.
એ જ લાગે છે મન તો.
એ જ છે ને?
હા, ગાડીથી ટક્કર મારીને ઉલાડ્યા હતા,
આ ડેટો એ જ છે ને? આજે કયો એ રહ્યો?
એ જ લાગે છે મને. એ જ લાગે છે, એનું લોહી પીવાનું છે.
પસાજી, પોટલી મળી જાય ને તમારા ભાગ્ય જોડે.
હા,
વળતા ભલે.
વળતા વળતા એને ટક્કર મારીને આપણને ઉલાડ્યા હતા. એને ખૂન પીવાનું છે, એનું લોહી પીવાનું છે.
એટલે શું થયું? હા, તો પેલું પીધેલું ઉતરી જાય. કેટલે લીધો તમારે ખેતર યાર?
અરે આ આઈ આપણી ઓયડી જો આ રહી, આ રહી.
આટલે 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 કરીને તું કેટલા કિલોમીટર અડાડ્યા મને?
એટલે નહીં આયા જો, આ આપણું ઘર આવી રહ્યું છે.
અલે આ રોમાજી, પેલું પીધું તું ને એનું પાવર ઉતરી ગયું.
અરે સીતાવાળી ઉભો થા, ઉભો થા.
ઊભું થજે ભાઈ તું.
જો કે થાકી જાય છે હાલથી.
આ રહી આપણી ઓયડી.
આ જુઓ કે આ પસલાની ઓળી પ્લાસ્ટર બ્લાસ્ટર તો કરાયું ને, એ બધું ફાટી ગયું છે ને.
એ માત, હાય, થાકી જો. આ ચીટલું હડાડી અલગ એ. આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
એ પસાજી,
શું છે લ્યા?
અરે મને કોઈ લાફા મેલે છે ને?
અરે હોય તો કોઈ નહીં હોય તો મારા માતાજીનું કેટલું મોટું મંદિર છે, ખબર પડે છે કે નહીં કોઈ તને?
અરે માં માથું ફૂટી જાવ થાય યાર, કોઈ લાફો મેલે મને.
લાગે તો જો લો નીકળ્યું છે. અરે વાળી ખોટું ખોટું બી આવે છે મને.
લે તમે હેડજો.
એ રોમાજી, મારી માની સોગાન કોઈ મને લાફો મેલી રે.
તાણા હું એક તો હોય તો કેટલું મોટું દેવગતિનું એ છે, ખબર છે અમાર? હોય કોઈ ના આવે હોય બુડા.
રોમાજી સમજી છે તો સારું છે, મને કોઈ ચેવો લાફો મેલ્યો.
તું હેડ જે, હેડ પેલો સ્ટાર્ટર હમું કરજે પેલા, હેડ હેડ તું હેડ.
એ પસાજી ખોલજો ફટાફટ ખોલો.
અરે આપણે તો ઓનલાઈન છે, ખાલી આ ખોલીને મોજ પઈ જવાનું છે. જો લો હેડો, આપણે પેલું સ્ટાર્ટર બળી ગયું છે જો.
તમે આડો પેલા અંદર.
એટલે મોય હું કોઈ નહીં, લો હેડજો.
તને બીક લાગે છે મને?
રોમાજી,
તાણો હું બુડા.
રોમાજી મારી માની સોગન ચેવું લાફો મેલ્યો મને ખરું કોઈ,
અરે લાફાને સ્ટાર્ટર ને હું લેવા ખાવા લે, તને શું કરવા લાયા છે અમે?
એટલે મને કોઈ ઝટકો આવ્યો છે કરંટનો?
અરે તું ખાલી એ તો હોય તને કોક ભરહા લાગ્યો હે.
હા તો હેડો તમે હેડો.
એટલું બધું બીકણ શું કરા આવે તો તારા હંગાત ફાટા છે એટલી બધી, અને કે હું ઇલેક્ટ્રિશિયન છું, મને વાર આ પકડી લઉં, આ પકડી લઉં.
આ તો ના થાય પસાજી આપણાથી,
ચમ ના થાય લે?
આ તો જેવડું મોટું બોર્ડ છે યાર.
તો તું વાયર હાનો હું કોમનો લે?
અરે હું તો પેલી ઘેર લાઈટોનું પેલી બોર્ડની આવે ને પંખાની ને ગોળાની સ્વિચો, આ તો મરી જાઉં છું મારે.
ઓહો હો, મોટો મોટી મોટી ફાડતો તો હું એમ કરી નાખું, હું એમ કરી નાખું કે મારથી ના થાય. હવે આ રાતના તો લેવા જવાનું મારે પૈસાની બોર્ડ રિપેર કરાવવા લે.
એટલે રોમાજી તો મારા હવારે વખો જ હતો તો આ તો હવે ના કે શું
પસાજી સમજાવો, આ તો જેટલું આવે ખરે જેટલું વોલ્ટેજ આવે.
કેટલું આવે?
અરે આપણા માણસને કોળસો કરી મૂકી દે તો
કે તું હું પેલી ઝેણી ઝેણી મીણબત્તીઓ કરે છે, હું ઝેણા ઝેણા ગોળા કરે છે.
ડીમ ગોલા હું તો કરું પેલા પંખાને.
પણ તને કીધું તું તો ખરી કે મારા હાઈફાઈ બળી ગયું છે.
આપણે ના કરીએ ભાઈ આવું.
પછી જે હવે રાતના શું જવું લે અડધી રાતે?
કારીગર તમે બીજો બોલાવવો પડશે.
શું કરશું કહો?
આ મોટો મોટો ફાડતો તો ગટું
આવો અહીંયા આવીને તો એને તો બધું વે કાઢ્યું.
શું કરવાનું આવે લે?
હવે શું કરશું? હું એ જ કહું છું ને,
હવે રાતના અડધી રાતે કોણ કોણ આવશે લે આપણા અંગાત ત્યાં?
કોઈ આવે નહીં.
એટલે તમે અડધી યાર મને મૂકવા આવો ઘેર.
તારા જવું જ અમારા માટે નહીં જતું હોય, જ્યાં ઘેર તું તો એકલો.
યાર રમાજી આવું નહીં કરો ને.
એક તો અમારું કામ કર્યું નહીં ને અમે શું કરવા મૂકવા એ પાછા અમારે વજન બીજે લેવા જવું પડે.
તાણે હવે મારા સવારે 4 વાગે
પણ આવું બોર્ડ તો મારા ખાનદાનમાં કોઈ નહીં જોઈએ આખી પેઢીઓમાં, અને આવડું મોટું કામ કરું હું યાર.
તો પછી હાનું ઇલેક્ટ્રિશિયન નું કામ કરે છે તું તાણા તારા
અરે યાર મેં કીધું તો ખરું, હું તો પેલા જણા ટીમ ગોળાનું બધું કામ કરું.
હેડ તું નેકળ ઘેર જાય, અમે બીજે કારીગર લઈને આવીએ છીએ હવે.
એ મને મૂકવા ગયા, મને બીક લાગે યાર.
એટલે આ હારા પસાજી
આપણે તાણ રોમાજી હોય એટલે શું કરશું તાણ? હવે સવારે કોઈક કરાવવું પડશે તાણ કોક.
હેડો ના કે પથરો મારી ભોળું ફોડી નાખો બેનું.
અમારું તો લોહી કાઢશે.
ઓવા હવે તમે લાયા છો ને તમે અડધી રાતે કાઢો.
જો ઓલે ઓય બે છે બા, ધ્યાન રાખજે, માં ગોડી ગોડી ગાલે હોય જો વધારે દાદાગીરી કરે.
ઓવા હવે બેરલમાં પૂરીને મારે.
ઓય આ બેરોનું પૂર દે.
હારું, મારે ચો જવું હવે?
આમાં નહીં પૂછો તાણ, હેડો નેકળો બહાર. રોમોજી, આપણો હોય બે હુજી.
પછી પણ તમારે હવાનું પાણી નું થાય.
હવે એ તો કોક કરવું પડશે તાણ.
અરે જો કારીગર કારીગર લેવા જવું પડે.
શું કરશું
આ તો મોટી મોટી ફાડે. અને કોઈ શેને મને લાફા કોણ મેલે છે ને? હાય, મારી માની સોગન, કોક તો છે હોય કણ. આ વારંવાર મને આવતે જતે લાફા મેલે છે ને.
રોમોજી?
હા, કોઈ નહીં, ઘેર જઈને હુઈ જઈએ.
હવે શું કરશું આપણે બે જણા? એવું કરશું?
હા.
એટલે એ ગટુ, શું કરે છે તું?
એ રોમાજી, કોક બહાર છે યાર.
અરે તારીનો મારું હારા ગટ્ટુ, તું ઘેરે એમ કરીને ઓય એમ કરે, શું છે લે તારે? શું છે તારે?
એ વસાજી, મારી માની સોગન, કોઈ છે? મને હોય લાફો મેલે હોય. હવે બે બે કોણ તો હોય છે મારા.
એ જ છે ને તાણે ગટુ, તે મારું બોર્ડ રિપેરિંગ ના કર્યું ને એટલે મારો દેવ તને મેલા છે.
અરે ઘેર સપ્પા, દેવ આ રીતના હેરાન ના કરે. ખોટું ખોટું દેવ કોઈને હેરાન ના કરે. દેવનું નામ બદનામ મત કર.
તાણા.
કોક છે બહાર, કોઈ ભૂત ભૂત લાગે મને તો, દેખાતું નહીં. લાફા માર માર કરે છે ખાલી.
તો એ તો દેખાય ના તાણે.
અને દેવ આવું ના કરે, એને સમજાવો યાર.
ભૂત છે?
હા, ભૂત છે ભૂત.
ઓય કયો ભૂત આવ્યો? કોક દારૂડિયો હ કોક.
તમે હેડો, તમે ખબર હવે મારી ઓખોથી જોઉં છું, દેખાતું નહીં અને લાફા મેલે છે મને.
અરે પસાજી, આવું કે છે લે?
હા, શ્રીકણા જોજો તાણા.
કોક દારૂડિયું બારૂડિયું ભેટાઈ ગયું. હા,
આ મુય
અલે આ દારૂ નહીં રોમાજી, દારૂ મારું ઉતરી ઉતરી ગયું છે.
આટલા વર્ષથી હું જમીન વાવું છું, મને કોઈ દાડો હેરાન નહીં કર્યો, અને આ આવ્યું છે ખાલી એક બોર્ડ રિપેરિંગ કરવા આવ્યું હતું, એમાં તો કે મને લા થાપો મેલે છે કોઈ.
તું નહીં આવ્યો છે લે?
હા, નહીં નહીં, લાયો છું હું.
ખરાબ તો નહીં આવ્યો?
રોમાજી, સમજી છો તમે, હેડો મારા અંગત. નેકળો અહીંથી, નેકળો કરો.
અરે આ પસાજી, હવે આ આવ્યું સાહેબ યાર,
હા, આપણે એને મેળવા તો જવું જ પડશે હવે.
હવે એને મેળવા જવું પડે. હેડ હેડ હેડો હેડ, આગળ થા, હું વચમાં રહું છું યાર.
લેડો.
કે હજી હેડ કર.
અબે તેરે નામ કા કુત્તા, પેલું થાપો તો મેલા છે, તને ખબર નહીં પડતી?
પાછાજી, મેં નહીં મિલી થાપ યાર, તો તમે મારું નામ ના લો યાર.
તો કને મેલી તાણા?
મારી માની સોગન તો મેં નહીં મેલી યાર. તમારી ઘણાની સોગન, મેં લાફો નહીં મેલ્યો.
તો મને થાપ કને મેલી તાણા?
તને ખબર કને મેલી વાત કરી છે યાર.
લે હેડવાન કર, હેડ હેડ.
કેમ લાફો મેલ્યો છે યાર?
અરે ઘટુ, કેમ લાફો મેલે એટલે તું મને? હું જો મેરે તને લાફો?
રામાજલ તા પાછળથી મેં લાફો નહીં મેલ્યો યાર.
અરે લાફાવાળી મી જો મેલ્યું તને લાફો, તો તું મને મેલે છે લાફો. મને કોઈ માથામાં ને માથામાં મૂકું આ અવાજ હોય.
મારી મારી ને.
આ ઢીમકા થઈ ગયા. આ જો એવું કોક મારા છે આ પટલા એકણ કોક છે.
હા, મારી ને બરોબર નું મારે ને. કઈ કઈ ના તમને કઈ કઈ કહેતો તો કે
એવું
આ કહેતો તો ને, આ ઘટુ કહેતો તો ને, વાત સાચી છે.
કોક છે.
હા, લે હેડો તાણ, હેડો હેડો જલ્દી.
હેડ હેડ તું હેડ.
બોલો
કેવા ફટકારે આવ્યો ને.
જબ્બર.
હજુ તો આવી છે, રસ્તામાં છે. હવે ઓય થઈ નીકળે ને પેલા ડેટાને તો પાડી દેવું છે.
મારી દેહનું લોહી હું પીએ.
અરે આપણે બે ભાગમાં પીશું.
હા, એને ટક્કર મારીને આપણને ઉલાડ્યા છે.
આજે નહીં છોડવાના.
બદલો બદલા તો લેવો પડે.
જોઈશી જોઈશી, તૈયાર રહેજો, તૈયાર રહેજો. પેલા ગટુન પકડવા છે. અલ્યા તારી,
તું એ ગાવલી મારી ગયો.
લે મારી શક્તિ જો જઈ. ઓય મારી શક્તિઓ જતી રહી બધો. અબે તેરે નામ કા કુત્તા પાલુ, પકડ હવે, તારામાં શક્તિઓ છે કે નહીં?
રોમાજી,
એ મને પાછળ કોઈ ખેંચે છે.
તેરે નામ કા કુત્તા પાલુ ગટુ.
અરે રોમાજી, ઘટું છો જો.
અલ્યા ઘટુ બટુ જીવ લગાવા તું દોડવાન કર.